આગામી સમયમાં આવનાર ઉત્તરાયણ પર્વની તૈયારીઓ પૂરજોશથી ચાલી રહી છે, ત્યારે ભુજમાં અનેક જગ્યાએ પતંગનો વેપાર કરતા વેપારીઓના સ્ટોલ જોવા મળી રહ્યા છે. ઉપરાંત લોકો બજારમાં પતંગની ખરીદી કરવા ઉમટી પડ્યા છે. ત્યારે છેલ્લા પચીસથી ત્રીસ વર્ષથી પતંગનો વેપાર કરતા પ્રણય કિશનભાઈનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે ભુજમાં પાંચ છ સ્ટોલ આવેલા છે, તેમની પાસે જુદા જુદા પ્રકારના પતંગો તેમજ અલગ અલગ પ્રકારની ફિરકીઓ હાજરમાં છે.
મારું નામ પિંકીબેન અને હું કલેક્ટર ઓફિસની સામે પતંગ દોરાનો કરીએ છીએ અને ત્રીસ વર્ષથી અમારો ધંધો કરીએ છીએ, બરાબર. અને અમારો પતંગ પાંચ રૂપિયાથી મોડી અને દસ રૂપિયા સુધીનો છે અને પીપોડા પચાસમાંથી મોડી અને વીસ ત્રીસ સુધીમાં અમારા વેચીએ છીએ અને માંસ પચાસથી સાઠ સુધીમાં છે સાદા માંસ. અને ફિરકી બસો રૂપિયાથી છસો, સાતસો, આઠસો જેવી બે તાર કે ત્રણ તાર સુધીની હોય એ પ્રમાણે અમે ભાવથી વ્યાજબી ભાવમાં વેચીએ છીએ.
મારું નામ પરણી કિશન મુકેશભાઈ. છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી આ કની બિઝનેસ કરે છે પતંગનો. અમારા પોતાના પાંચ છ સ્ટોલ છે અહીંયા કલેક્ટર ઓફિસ કને, જુબિલી ગ્રાઉન્ડ કને, પછી વાણિયાવારમાં અને સંતોષીમાના મંદિર કને. પચાસ રૂપિયાથી દસ દસ નંગનું પેકેટ જ હોય છે. પચાસ રૂપિયાથી કરીને સો રૂપિયા સુધી પેકેટનો ભાવ છે. ફિરકી નાનામાં નાની આપણા કને ચાલીસ રૂપિયાથી કરી અને આઠસો, હજાર, બારસો બધી અલગ અલગ રેન્જની ફિરકી છે. ચારસો રૂપિયા, ત્રણસો રૂપિયા, બસો રૂપિયા, બધી અલગ અલગ રેન્જની ફિરકી છે આપણી કને.